દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, ઘણી બહેનોની ફરિયાદ એવી હોય છે કે બજારમાંથી આપણે મીઠો લીમડો લાયા હોય, કોથમીર એટલે કે લીલા ધાણા લાયા હોય, અને પછી એને સાફ કરીને ફ્રીજમાં મૂકીએ છીએ તો બે ત્રણ દિવસ સુધી રહે છે ને પછી બગડી જાય છે. ફુદીનો પણ એમાં આવી જાય. તો મિત્રો, એને સ્ટોરેજ કરવાની, ફ્રીજમાં સ્ટોરેજ કરવાની સાચી રીત સમજી લેજો. એ પ્રમાણે સ્ટોરેજ કરશો ને તો હું માનું છું ત્યાં સુધી મહિના સુધી એને કશું થાય નહીં. બરાબર ધ્યાનથી સાંભળી લેજો. ગામડામાં તો વાંધો નથી યાર, ગામડામાં તો અમારે શું છે કે મીઠો લીમડો વાડામાં જ હોય, એટલે ત્યાંથી તાજો જ તોડી લેવાનો હોય. કોથમીર પણ ફેરીઓ આવતો હોય કે દુકાન પર તાજા જ મળતા હોય. પણ સિટીમાં જ્યારે અઠવાડિયામાં એક વખત આપણે ખરીદી કરવા જઈએ છીએ અને આખા અઠવાડિયાનું શાકભાજીને આ બધું ખરીદી લાવીએ છીએ, ત્યારે કોથમીર જે છે એ બહુ જ સેન્સિટિવ છે અને મીઠો લીમડો એ ફ્રીજમાં મૂકવા છતાં પણ કાળો પડી જાય છે, એના પાન કાળા પડી જાય છે. ખાસ ધ્યાનમાં રાખજો. હવેથી તમે કોથમીર લાવો બજારમાંથી તો એના મૂળ કાપી નાખવાના. મીઠો લીમડો લાવો, ફુદીનો લાવો, એને બરાબર ચોખ્ખા પાણીથી ધોઈ નાખો, સાફ કરી નાખો અને પછી એને પંખા નીચે સૂકવવા મૂકી દો. એક વસ્તુ યાદ રાખજો કે કોથમીર, લીમડો અને ફુદીનો એના પાનમાં થોડો ઘણો પણ ભેજ રહી જશે તો એ ત્યાંથી કાળું પડી જશે, કોવાઈ જશે એ પાન. એટલે પંખા નીચે એને પહોળા કરી દો ધાણા અને મીઠા લીમડાને, અને એકદમ ડ્રાય કરી દો, એકદમ ડ્રાય સુકાઈ જાય. ભેજનું પ્રમાણ પાનમાં જીરો જોઈએ, સહેજ પણ ભેજ ના જોઈએ. પછી કોઈ પેપરમાં, કાગળમાં અથવા તો પોલિથીનની થેલીમાં અથવા તો કાપડની થેલીમાં, બેસ્ટ છે કાગળની અંદર, કાગળમાં એને એરટાઇટ પેક કરી દો, હવા પણ ના જાય એવી રીતે એને પેક કરી દેવાનું, અંદર હવા ના જવી જોઈએ. અને એ રીતે અથવા તો પ્લાસ્ટિકની કોથળીમાં તમે મૂકી દો અને એને બરાબર પેક કરી દો, એરટાઇટ એનું પેકિંગ કરી દો. અને પછી ફ્રીજમાં આપણે જે શાકભાજીનું બોક્સ આપે છે એની અંદર તમે મૂકી દો.
યાદ રાખો, ભેજનું પ્રમાણ સહેજ પણ અંદર પાન ઉપર હોવું ના જોઈએ, એટલે પંખા નીચે એને બિલકુલ ભેજ ઉડાડી દો, કોરું પાડી દો. અને જેમાં તમે પેક કરો છો એ પેકિંગ એરટાઇટ હોવું જોઈએ, જેમાં હવા દાખલ થવી ના જોઈએ. અને પછી એને તમે ફ્રીજની અંદર એ બાસ્કેટમાં નીચે મૂકી દો મિત્રો. જ્યારે જ્યારે તમે એનો ઉપયોગ કરો, મીઠા લીમડાનો, ફુદીનાનો કે પછી કોથમીરનો, ત્યારે જેટલો જરૂર છે એટલો લઈને પાછું એને એરટાઇટ કરી અને પાછું મૂકી દો. જો એમાં હવા જશે ને તો એ બગડી જશે. આ રીતે તમે જો એનો સ્ટોરેજ કરશો મિત્રો, તો મહિના સુધી ફ્રીજમાં કોથમીર, મીઠો લીમડો, ફુદીનો બધું જ એમનું એમ રહેતું હોય છે અને કંઈ પણ તકલીફ, કોઈ પણ નુકસાન કે કંઈ પણ કાળું નહીં પડે, કોવારો નહીં દેખાય. હા, કોથમીર તમે બજારમાંથી લાવો ત્યારે એની જે નીચેની ડાળી હોય છે, મૂળ સાથે હોય છે, એને કાપી નાખજો, એ અંદર નથી રાખવાનું. એટલે બધી ડાળીઓ કાપી નાખવાની, પાનવાળો ભાગ જે છે એને ધોઈ નાખો અને પછી એકદમ ડ્રાય કરી દો પંખા નીચે. આ રીતે સ્ટોરેજ કરશો તો લાંબા સમય સુધી મિત્રો એને સ્ટોર કરી શકાય છે. મિત્રો, કોઈકે કહ્યું છે, જેની જેવી સાહેબીને જેનો જેવો ઠાઠ ભાઈ, મોટા લોકો વિમાનમાં બેસીને જાય છે, કોઈને ઘેર ઘોડા ગાડી, કોઈને ઘેર મોટર ગાડી, મારા ખેડૂતોને ઘેર ભાઈ ગાડા જોડાય છે. કોઈ મોટા શહેરોમાં રિક્ષાઓની દોડાદોડી, કોઈ પગે ચાલીને જાય છે, પણ હાચા તે રામ ભક્ત ગુનલા તારા ગાય છે અને મુવા પછી નાના મોટા ઠાઠડીમાં જાય છે. ભાઈ, મુવા પછી નાના મોટા ઠાઠડીમાં જાય છે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.